દિલીપભાઈ છે. અમે સ્કૂલ વાન એસોસિએશન તરફથી તમામ વેનવાળા, રિક્ષાવાળા તમામ આજે ભેગા થયા છીએ. અને એક દુઃખની વાત એ છે કે રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યું, અમે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ કે પરમાત્મા એની આત્માને શાંતિ આપે અને એના પરિવાર લોકોને સબ્ર અને શાંતિ આપે. એક દુઃખની બનાવ છે, પણ આજે એ બનાવ બન્યો એની માટે રાજકોટની અંદર અમે સ્કૂલ વાન એસોસિએશનમાં છીએ. તમામ સ્કૂલવાળાનો ધંધો, એની રોજીરોટી એના ઉપર ચાલે છે. એવા 2000થી 2500 વ્યક્તિ એવા છે કે એના ઉપર એનું ઘરનું ગુજારણ ચાલે છે. આજે 2 મહિનાથી સતત વેકેશન છે, 2 મહિનાથી સતત બધા વ્યક્તિ ઘરે છે. તો આજે જ્યારે સ્કૂલ ખોલવાનો ટાઈમ આવ્યો છે ત્યારે એની અંદર આરટીઓના નિયમ અધિક જે લોકો અમને ગાઈડલાઈન આપી છે, અમે એ ગાઈડલાઈનનું પાલન કરવા પણ તૈયાર છીએ, ટેક્સી પાર્સિંગ કરાવવા તૈયાર છીએ. જે લોકોને અમને 5+1માં કીધું છે કે આટલા છોકરા બેસાડશો, અમે એ કરવા પણ તૈયાર છીએ. અમે બધાય નિયમ ઉપર કરવા તૈયાર છીએ. પણ કાલે જે અમે આરટીઓની અંદર જે ગયા હતા સાહેબની અંદર કે અમને ટેક્સી પાર્સિંગ આપો, તો અમે ટેક્સી પાર્સિંગ કરાવવા ગયા હતા. બની લગી અમારા તરફથી વધારે ગાડી હતી, પણ ત્યાં કોઈ વ્યવસ્થા નથી. ત્યાં રોડની 25થી 30 ગાડીઓ થાય છે, બરોબર છે. અમે 100થી 125 ગાડી કાલે આપી. આની માટે અમને સમય જોઈ, પણ અમે વધારેમાં વધારે ગાડી પાર્સિંગ કરાવવા માંગીએ છીએ, નિયમ કરવા માંગીએ છીએ. પણ મેઇન વસ્તુ એ છે કે કાલે અમને સાહેબે એમ કીધું કે અમે તમને બાકડા નહીં બેસાડવા દઈએ, તો બાકડા ન હોય તો છોકરા ક્યાં બેસશે? પ્લસ એને બીજી એક 20નું મીટરનું જે ટ્રાન્સમિશન કહેવાય છે, સ્પીડ ગવર્નર, એ લગાડવાનું કીધું છે. તો એવો કોઈ ઇસ્યુ નથી કે 20ની સ્પીડમાં હાલે, કારણ કે બીજો તે ત્રીજો ગેર પાડી, બરોબર છે. આજે 4 ગેરની અંદર કોઈ એવો ઇસ્યુ જ નથી કે જે વસ્તુની અંદર કાલે અમદાવાદની અંદર, સુરતની અંદર, બરોડાની અંદર અમે વેનવાળા પણ સાથે વાત કરેલી છે. એ લોકોનું પાસિંગ થઈ ગયું છે, એ લોકોની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, એ લોકોને બાકડાની પરમિશન પણ આપી છે. એ લોકો જે નિયમ ઉપર ચાલે છે એવી રીતના અમે નિયમ ઉપર ચાલવા માંગીએ છીએ. પણ મેઇન વસ્તુ અમારી એક જ છે કે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, આરટીઓના સરને પણ રજૂઆત કરીએ છીએ કે પ્લીઝ મહેરબાની કરી રાજકોટની અંદર વાહન રિક્ષાને અમને સોમવારથી ચાલવા દો. અમે બને લગી વધારેમાં વધારે ટેક્સી પાર્સિંગ કરાવશી, નિયમ ઉપર હાલશી. અને વાલીઓને પણ અમારા પર એટલો વિશ્વાસ છે, રાજકોટના વાલી તમામ સારા છે કે એના છોકરાઓ અમારી ગાડીની અંદર મોકલે છે. અમે વાલીને પણ આભાર માનીએ છીએ. અમે જે કંઈ બધા ભેગા થઈએ છીએ, બધા સ્કૂલવાળા છે, સ્કૂલવાળાનો પણ અમે આભાર માનીએ છીએ.
વડીલ, ખાસ કરીને કઈ કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા ગયા છો આજરોજ? આજરોજ કઈ કઈ જગ્યાએ રજૂઆત કરવા ગયા છો?
આજે અમે સૌથી પહેલે અકીલા પરિવારની સાથે મુલાકાત કરી, કિરીટ કાકા સાથે. અમે કિરીટ કાકાનો આભાર માનીએ છીએ. એને અમને સારો જવાબ પણ આપ્યો છે કે હું ઉપર અધિકારી સાથે વાત પણ કરીશ. અમારે ખાલી એટલું જ જોઈએ કે અમારે બધાની રોજીરોટી ચાલુ થઈ જાય.
બીજે ક્યાંય જવાના છો ખરા?
હા, અમે તમામ પ્રેસને અમે પ્રેસ not આપશી.